નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે કોઈ શેર વિશે નહીં પણ એક બ્રોકરેજ હાઉસ વિશે વાત કરવાના છે, જેમના ઉપર સેબીએ અગિયાર લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો આ કેમ બ્રોકરેજ હાઉસ ઉપર સેબીએ અગિયાર લાખનો દંડ ફટકાર્યો અને કયા કારણોસર આ તપાસ થઈ આ બ્રોકરેજ વિરુદ્ધ, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને તમે પણ જો કોઈ બ્રોકરેજ હાઉસ પાસેથી ટીપ લેતા હો તો તમારે આ સમાચાર જાણવા જેવા છે. તો આના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમે પણ આગળ ફસાઈ ના શકો. તો મિત્રો, વાત કરીએ શેરબજારની દેખરેખ રાખનારી સંસ્થા એટલે કે સેબીએ એક મોટી કાર્યવાહી કરતા પ્રખ્યાત brokerage firm Prabhudas prabhudas lilladher private limited પર અગિયાર લાખ રૂપિયાનો દંડ લગાવ્યો છે. The company company ઉપર ગ્રાહકોની રૂપિયાનો દુરુપયોગ કરવો, ખોટું રિપોર્ટિંગ અને અન્ય ઘણી અનિયમિતતાના કારણે આ દંડ લગાવવામાં આવ્યો છે. એનએસઈ, બીએસઈ અને એમસીએક્સ ની સાથે મળીને કરવામાં આવેલી સંયુક્ત તપાસના આધાર પર આ કાર્યવાહી કરવામાં આવી છે. એપ્રિલ બે હજાર એકવીસ થી ઓક્ટોબર બે હજાર બાવીસ સુધીની ગતિવિધિઓની તપાસ કરી રહ્યા હતા. એટલે કે બ્રોકરેજ હાઉસ છે prabhudas lilladher private limited, અને અગિયાર લાખ રૂપિયાનો દંડ એ કારણ માટે લગાવવામાં આવ્યો છે કે તેમની કંપનીના ગ્રાહકોના રૂપિયાનો દુરુપયોગ કર્યું, ખોટું રિપોર્ટિંગ કર્યું અને અન્ય ઘણી અનિયમિતતાઓના કારણે આ દંડ લગાવવામાં આવ્યો. એનએસઈ, બીએસઈ અને એમસીએક્સ સંયુક્ત તપાસ કરવામાં આવી હતી. બે હજાર એકવીસ થી બે હજાર બાવીસ ની આ તપાસ કરવામાં આવી હતી. વધારે માહિતી જોઈએ આપણે. સેબીની તપાસમાં મળી આવ્યું કે પ્રભુદાસ લીલાધરે ઓછામાં ઓછા ત્રણ વખત ગ્રાહકોના રૂપિયાનો દુરુપયોગ કર્યો. આ ઉપરાંત કંપનીએ ગ્રાહકોની રોકડ સ્થિતિની ખોટી જાણકારી આપી, ઘણા મામલે રજીસ્ટ્રેશન પ્રક્રિયામાં વિલંબ કર્યો અને જે વીકલી મોનિટરિંગ રિપોર્ટ સેબીને મોકલવામાં આવે છે તેમાં પણ ગંભીર ખામીઓ મળી આવી. એક અન્ય ચોંકાવનારી વાત એ સામે આવી કે એકાણું ગ્રાહકોના લગભગ એક પોઈન્ટ ત્રીસ કરોડના મૂલ્યના સિક્યોરિટીઝ ગ્રાહક અપૂર્ણ ચુકવણી ખાતામાં મૂકવામાં આવ્યા હતા, જે નિયમોની વિરુદ્ધ છે. એટલું જ નહીં, કંપનીએ તેની નેટવર્થ એકાવન લાખ એકત્રીસ લાખ થી વધુ દર્શાવી, જેનાથી રોકાણકારો અને નિયમનકારોને ગેરમાર્ગે દોરવામાં આવ્યા. પછી વાત કરીએ કે પ્રભુદાસ લીલાધર કોણ છે. prabhudas lilladher private limited ભારતની એક જૂની અને જાણીતી બ્રોકરેજ કંપની છે, જેની શરૂઆત ઓગણીસો ને ચુમ્માલીસમાં થઈ, એટલે કે બહુ જૂની કંપની છે. આ કંપનીનું હેડક્વાર્ટર મુંબઈમાં છે અને તે stock broking, investment advisory, research, wealth management અને ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગ જેવી સેવાઓ આપે છે. સંસ્થાગત અને રિટેલ રોકાણકારો જેમ ગ્રાહકોની વચ્ચે તે મજબૂત પકડ છે. જો કે સેબીની હાલની કાર્યવાહીની કંપનીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડ્યું, એટલે કે બહુ જૂની કંપની હોવા છતાં પણ જે કંપનીએ કર્યું તેના કારણે કંપનીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચ્યું છે. સેબીએ સ્પષ્ટ કર્યું કે આ અનિયમિતતાઓનું શેર બ્રોકિંગ નિયમો, સિક્યોરિટીઝ કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ અને તેના અંતર્ગત ઘણી ગાઈડલાઇન્સનું ઉલ્લંઘન છે. આવા કિસ્સાઓમાં કડકાઈ જરૂરી છે, જેથી બજાર પર સામાન્ય રોકાણકારનો વિશ્વાસ યથાવત રહે અને બ્રોકરેજ કંપનીઓ તેમની જવાબદારી યોગ્ય રીતે નિભાવે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી બ્રોકરેજ હાઉસ Prabhudas Lilladher private limited વિશે, જેના ઉપર સેબીએ અગિયાર લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે, કારણ કે તેમને ગ્રાહકોના રૂપિયાનો દુરુપયોગ કર્યો અને જે સેબીના રૂલ્સ હોય એને પણ રેગ્યુલેશનને ફોલો ના કર્યા, જેથી કરીને આ બ્રોકરેજ ઉપર સેબીએ દંડ લગાવ્યો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.